અત્યારે જ બધા રૂમર્સ વાત કરીએ કે બહુ બધી ચર્ચાઓ કે ઘણું બધું કોમેન્ટો આવી રહી છે કે ઠાકોર સમાજ આટલો મોટો સમાજ છે, ઠાકોર કોળી સમાજની પ્રોપર વસ્તીની સંખ્યાની દ્રષ્ટિએ જે કહેવામાં આવે છે તો બહુ મોટી વોટ બેંક છે. અને હકીકતમાં તો એવી વસ્તુ છે કે ઠાકોર સમાજના વોટથી જ સરકારો બને છે. ઠાકોર કોળી સમાજ જો વોટ ના આપે તો કોઈ પણ સરકાર બની જ શકે એમ નથી. છતાંય નેતાઓ દ્વારા એમ કહેવાતું હોય કે પાર્ટીએ કર્યું જે ઠીક છે, પાર્ટી જે નક્કી કરે સાચું છે, તો હું આ વિધાનને સાચું નથી માનતો મિત્રો. Because of તમે બીજા રાજ્યોની રાજનીતિ જોઈ લો, ત્યાંના સામાજિક પરિબળો કે એમની કે જે એમના ત્યાં જે વોટ બેંકનો શેર તમે જોઈ લો, તો એ વાત કહેવી તો હું એને કહેવાય ને કે ખોટી કહી શકું કે પાર્ટી જે કરે એ ઠીક. કેમ કે ઠાકોર સમાજ એક પક્ષ આટલો મોટો ઠાકોર કોળી સમુદાય છે, તો ઠાકોર કોળી સમુદાય ચાહે તો સીએમ એના પણ બનાવી શકે. વાત અહીંયા સીએમ બનવાની નથી, પણ આ વિષય મિત્રનો હતો તો હું એ ઉઠાવી રહ્યો છું. બાકી હું એ બાબતમાં નથી માનતો કે ઠાકોર જ સીએમ હોય કે ઠાકોર જ પીએમ હોય કે ઠાકોર જ કેબિનેટ મંત્રી હોય. મારા વિચારો એ પ્રકારે નથી. પણ વાત જો એ મિત્ર દ્વારા થયેલી, મારા મિત્ર દ્વારા જે વિડીયો બનાવવાની વાત થઈ, તો હું એ તમને કહી શકું કે જો ઠાકોર સમાજ ચાહે ને તો એ બનાવી જ શકે છે. તો ઠાકોર સમાજમાં ખામી શું કે ભૂલ શું છે? એકચ્યુઅલીમાં વાત એવી છે કે સામુદાયિક રીતે જો એક આટલા મોટા જૂથને, ઓબીસીના એક વર્ગને નેતૃત્વ લેવું હોય કે કોઈ પણ વસ્તુ લેવી હોય તો એ મોટી વાત નથી, પણ એ સામુદાયિક રીતે સંગઠનાત્મક કામ હોય કે પછી આખા સમુદાયનું જોડાણ હોય તો એ થઈ શકે છે. તમે એક વસ્તુ સમજો, મીડિયામાં આવે છે પાટીદાર સમાજના આટલા નેતાઓ, જ્યારે ઠાકોર કોળી સમાજના અંદર ડિફરન્સિએશન પાર્ટ પાડીને બોલવામાં આવે છે કે ઠાકોર સમાજના આટલા, ક્ષત્રિય ઠાકોર કરીને બોલવામાં આવે છે અને કોળી સમાજના આટલા. આ જ છે ખેલ કે આ જ છે ગેમ તમને કહું, કેમ કે એ બટવારો તો તમને મીડિયા દ્વારા જ દેખાઈ રહ્યો છે અને એ જ બટવારો તોડે છે, સમાજનું એક નેતૃત્વ બનાવતા રોકે છે અને સમાજને જે સમાજના લોકો જે ઈચ્છતા હોય છે કે એમના નેતાઓ આગળ વધે કે એમના નેતાઓનું નેતૃત્વ હોય, ત્યાં જ આ વસ્તુ અટકે છે. કેમ કે આખી સરકાર છે એના જેટલા મંત્રીઓ બન્યા છે ને, તમને કહું તો પણ એમાં જે સરકાર બની છે તો એકચ્યુઅલી ઠાકોરોના વોટથી બની છે, બીજા બધા સમાજના વોટથી તો બની જ છે, પણ સૌથી મોટો સમુદાય જે ફેક્ટર છે, જે બહુમતી આપવા માટે ભાગરૂપ છે તો ઠાકોર સમાજ છે. છતાં એનું પ્રતિનિધિત્વ તમે જે કોમેન્ટ કરો છો કે કહો છો કે ઓછું છે, એ ઓછું હોવાની વાત દેખાઈ આવે છે. તો વાત જ આ છે કે કેવું છે કે જ્યારે પર્સનલ અફોર્ટની વાત કે પછી પર્સનલ એક્સપેક્ટેશનની વાત આવે, નેતાઓની પર્સનલ એક્સપેક્ટેશન હોય કે આ મારું કે તે મેરું, આ મારું તે મારું, ત્યારે જ સામુદાયિક જોડાણ કે આખા સમુદાયનું થઈ શકે એટલું કામ નથી થઈ શકતું. જ્યારે બીજા સમાજો છે, વેરિયસ પ્રકારના ઘણા બધા સમાજો છે કે જેમાં પ્રથમ નેતા કરતા પ્રથમ સમાજ હોય છે અને જે જે સમુદાયમાં પ્રથમ સમાજ હોય તો એ સમાજને પ્રભુત્વ કે નેતૃત્વ આપવું જ પડે ફરજિયાત, કેમ કે ત્યાં પક્ષ પણ કંઈ કરી શકે એમ નથી, કેમ કે આખો સમાજ માગી રહ્યો છે કે આ આપો. આપણે ત્યાં નેતાઓ માગી રહ્યા છે કે અમને આ આપો કે તે આપો. આ ભેદને કે આ ફરકને આપ સમજો મિત્રો. આ ભેદને તમે જ્યારે સમજી શકશો ને ત્યારે તમે એ સમજી શકશો કે આ સોશિયલ એન્જિનિયરિંગ કે આ રાજનીતિ છે કે આ આટલું બધું ઠાકોર સમાજનું પ્રભુત્વ દેખાડવામાં આવે છે મીડિયામાં, ટીવીમાં, કે તમે એવું માનતા હોય છતાંય તમારું નેતૃત્વ કે તમારું પ્રતિનિધિત્વ નથી તમને મળતું. તો વાત એ છે કે શું કરી શકાય કે કઈ રીતે આગળ વધી શકાય. મિત્રો, વધવાનું આગળ કે ના વધવાનું તો દરેક નેતાનું કામ છે, દરેક રાજકીય પક્ષોનું કામ છે, કોણ જીતે છે કોણ હારે છે. પણ જો સામુદાયિકની વાત આવે, સમુદાયની વાત આવતી હોય, ઓબીસીની વાત આવતી હોય કે ઠાકોર સમાજની વાત આવતી હોય, તો એક વસ્તુ સમજો કે કેટલા નેતા એ વસ્તુ જોવા કરતા કેટલા વોટ એ જુઓ. ચૂંટણી પહેલા જો તમારી માંગણીઓ હોઈ શકે ને કોઈ બાબતની, તો એ માંગણી ચૂંટણી વખતે 100% સંતોષાય અને ચૂંટણી પછી પણ સંતોષાય. પણ આપણા સમાજમાં હંમેશા એ વસ્તુ રહી છે કે આપણા દ્વારા કોઈ રોડમેપ તૈયાર નથી હોતા, ન એ પ્રકારના સામુદાયિક જોડાણ હોય છે કે જે સમાજ એક સાથે કહી શકતો હોય કે સમાજની આ માંગણીઓ છે. જ્યારે સામુદાયિક માંગણીઓ કે એક માંગણી ઊભી થતી હોય ને, તો એને ફિલફૂલ કરવાની દરેક પક્ષની ફરજ બની જાય, કેમ કે પક્ષ જીવે છે વોટ ઉપર. પક્ષ એ પ્રાણી છે કે એ પ્રાણી જીવે છે ફક્ત વોટ એનો ખોરાક છે. તો તમારે એ સમજવું પડે કે એને તમે ગાજર તરીકે બતાવો છો દૂરથી, વોટ સાચા આપો છો કે સાચા વોટ નથી આપતા, પણ માંગણી પૂરી કરાવો છો કે નથી કરાવતો. આ એક પ્રકારની રણનીતિ સમાજે બનાવવી જોઈએ, ત્યારે જ સમાજ વધારે માગી શકે. આ બહુ મારી વાત થોડી તમને લાગશે ટેકનિકલ રીતે, પણ એ સમજવાની વાત છે. હું તમને એક ઉદાહરણ આપું તો ઠાકોર સમાજ જે છે, તો ઠાકોર કોળી સમાજની ગ્રાન્ટની વાત છે કે એમનું એક નિગમ બનેલું છે. ચૂંટણી પહેલા જ્યારે જો આખો ઠાકોર સમાજનું એક કહેવાય ને કે નેતૃત્વ દ્વારા કે પૂરા ઠાકોર સમાજ દ્વારા જેટલી પણ રાજકીય પાર્ટીઓ એક્ઝિસ્ટ કરે છે એમની પાસે એક માંગણી કોમન બનતી હોય કે ભાઈ ઠાકોર કોળી સમાજને 5000 કરોડની ગ્રાન્ટ આપવાની છે અને એના પછી ચૂંટણીની વાત કરો, કોમન એજન્ડા બને તો 100% કોઈ પણ પક્ષને જીતવા માટે એ માંગણીની પહેલેથી જ એમને પેલું કરવું પડશે કે દેખો આ કરો અને જીતાડો, અને એ ટાઈમે એ જે કમિટમેન્ટ થાય ને એને પૂરા બી કરવા પડે. તમે એક વસ્તુ સમજો કે રાજસ્થાનની સરકારો હંમેશા એવું કહેવાય છે કે ત્યાં કોઈ પક્ષ ક્યારેય એક ટકી જ શકતો નથી.
એ ઇન્ટેલિજન્સ છે એ પક્ષ, એ બાજુના સમુદાયોનું કે એ લોકોનું. આપણા ત્યાં પણ સમાજ પાસે પોટેન્શિયલ ઘણું છે. જે પણ નેતાઓ આગળ વધે છે, આપણે એક તો વસ્તુ એક તકલીફ છે કે આપણા લોકો આપણા જ નેતાઓને સારા કે ખરાબ દર્શાવી દઈએ છીએ. બીજા સમાજોમાં એ પ્રકારનું કામ નથી હોતું. નીતિની બાબતમાં વિરોધ થતો હોય નેતાનો કે એની કામગીરીનો વિરોધ થતો હોય. હંમેશા અમે જે યુવાનો કે અમે ગ્રુપ હોય છે તો અમે વાત કરતા હોઈએ છીએ કે ક્યારે કોઈ નેતાનો વિરોધ ના હોય, એમના વિચારસરણીનો કે એમના વિચારનો વિરોધ હોઈ શકે, એમની કાર્યપદ્ધતિનો વિરોધ હોઈ શકે. પણ આપણા ત્યાં કોરે કોરું થઈ જાય છે, મોરે મોરો જેવી વાત થાય છે કે આજે જે નેતા ડિઝર્વ કરતા હતા ડેપ્યુટી સીએમનું પદ, એમને ના મળ્યું, તો એ ફીડબેક જે સમાજનો આવવો જોઈએ એ ફીડબેક મળ્યો જ નહીં. હું કોઈ પક્ષ, પાર્ટી કે સંગઠન સાથે નથી તો પણ મેં ચિંતા વ્યક્ત જાહેરમાં કરી તમને કહું, કેમ કે અમારા જે વિશ્લેષણને ગણિત હતા એ પ્રમાણે એવું જ હતું કે જે ઠાકોર સમાજમાં જે બીજેપીમાં જે નેતા છે કે જેમનું પ્રભુત્વ છે, જે દેખાય છે બધાને, તો એ વ્યક્તિને ડેપ્યુટી સીએમ પદ મળવું જ જોઈતું હતું, પણ ના મળ્યું. તો આ મારા માટે પણ મોટી વાત કહેવાય, કેમ કે આ કોઈ ગણિત નથી બેસતું મગજમાં મારા. અને જે બેલેન્સિંગની વાત છે ને, એ પણ એ પ્રકારે હું નથી માનતો એ બેલેન્સિંગ થઈ શકે, કેમ કે જે નેતાઓને બાદ કરવામાં આવીને જે નેતાઓને મંત્રીપદ મળ્યું હોય, ઇવન મધ્ય ગુજરાતમાં કે ઉત્તર ગુજરાતમાં, એમની પાસે કેટલું નેતૃત્વ કે એમની પાસે કેટલો પ્રભાવ છે જે તે સમયની આવનારી ચૂંટણીઓના અંદર વધારે વોટ લેવાનો, એ અનુભવ અને એ અભાવ મને જોવા મળે છે. તો કહેવાય ને કે મૂળ તો આપણે કોઈ પાર્ટીમાં છે નહીં, તો જે પાર્ટી નક્કી કરે છે હોશિયાર પાર્ટી હશે, તો એને બધું વિચારીને કર્યું હશે. પણ જ્યારે સમાજની વાત આવીને મિત્રો દ્વારા કહેવામાં આવ્યું કે આનું વિશ્લેષણ કે આ બાબતનું શું હોઈ શકે, તો હું મારા વિચાર તમને રજૂ કરી શકું કે સામુદાયિક પ્રકારની માંગણીઓ હંમેશા ધ્યાનમાં લેવાતી હોય. જ્યારે વ્યક્તિ આધારિત માંગણીઓ હોય છે ને એમાં સ્વાર્થ તમે કહો કે પછી સ્વાર્થ ના પણ હોય, પણ વ્યક્તિ આધારિત માંગણીઓનું મૂલ્ય નથી હોતું મિત્રો. તો પ્રથમ વસ્તુ એ છે કે આટલા મોટા સમાજના અંદર કોઈ કોમન બાબત ઉપર એમને લાવવું ને એ જ બહુ અઘરી વાત કહેવાય, અશક્ય નથી હોતી. પણ એ માંગણી કેવી હોઈ શકે તમને કહું, કોઈને નડવાની માંગણી ના હોઈ શકે. તમે કદાચ એવું માંગી શકો સામુદાયિક રીતે કે ભાઈ સમાજને લોકોને નો કહેવાય ને કે ધંધા રોજગારમાં વધારે બેનિફિટ મળે કે એવું કામ કરી આપો, કે પછી એમની માટે સ્કૂલ્સ કે યુનિવર્સિટીનો વધારે માળખા તૈયાર કરી આપો, કે પછી એમને મળતી સબસિડીઝ વધારી આપો. આ પ્રકારની માંગને જાયઝ કહી શકાય કે એ માંગને સ્વીકારી બી શકે રાજકીય પક્ષો. પણ તમે બિયોન્ડ the limit એ પ્રકારની કોઈ માંગણી કરીને એમ કહેતા હોય કે આ થવું જોઈએ, તો એ પણ શક્ય નથી. હા, મહારાષ્ટ્રની એવી જગ્યાએ તો આ પ્રકારની પણ માંગણીઓ સામુદાયિક રીતે થયેલી છે, જેનો અનામતનો કોન્ફ્લિક્ટ અત્યારે ચાલે પણ છે અને સુપ્રીમ કોર્ટમાં સ્ટે આવ્યો છે મરાઠા આરક્ષણનો અત્યારે. તો એ સામુદાયિક માંગણી એટલી મોટી હતી કે જેનાથી ઝૂકીને પણ ગવર્મેન્ટોએ કામ કરવું પડ્યું છે તમને કહું.
એક કોમેન્ટ છે કે આ માધવભાઈની કે આ લોકશાહી નથી, ટોળાશાહી છે, જાતિવાદને પોષીને કરેલા કૃત્ય થયા છે તેને દફનાવવા માટેની મલમપટ્ટી છે. એકચ્યુઅલી આ છે જ નહીં સાહેબ, માફ કરજો. તમે રાજકીય પક્ષોને હજી સમજી નથી રહ્યા. રાજકીય પક્ષો હંમેશા આવનારી ચૂંટણીને આધાર રાખીને કોઈ પણ રણનીતિ ઘડતી હોય છે. એમના માટે જાતિ, જ્ઞાતિ, ધર્મ એ કોઈ એમના માટે મહત્વની વસ્તુ નથી હોતી. ભલે તમે સમજતા હો કે મહત્વ રાખે છે, એ લોકો નથી રાખતા. એ લોકો રાખે છે પ્યોર વાત કે જીત કેવી રીતે મળશે. હા, પાર્ટીના અંદર રહેવા વાળો કઈ જ્ઞાતિના, કઈ જાતિના છે એ અલગ વિષય છે, પણ કોઈ પણ પાર્ટી છે તો એને ફરીથી જીત મેળવવાની છે, આગળ બી જીત મેળવવાની છે, પોતાનું માળખાને સ્ટેબલ રાખવાનું છે. તો એ હંમેશા એક પ્રકારનું રણનીતિ અપનાવશે કે ભવિષ્યના સ્ટેપ શું લેવાશે તો એનાથી આગળ વધાશે. પ્રથમ વખત મને એવું લાગી રહ્યું છે કે હું આ મંત્રીમંડળના વિસ્તરણને નથી સમજી શક્યો, કેમ કે એટલું બધું અઘરું નથી હોતું આ મંત્રીમંડળની બાબતમાં કે કોણને લેવાના નથી લેવાના. પ્રથમ વખત એ આશ્ચર્ય છે. પણ આનું કારણ તમને કહી દઉં કે બીજેપી એક આજની તારીખમાં એટલા મોટા કદની પાર્ટી બની ગઈ છે કે એના માટે હવે એ જરૂરી નથી કે કોઈ કયો નેતા હોવો જોઈએ કે કયો ના નેતા હોવા જોઈએ. Because of party પોતે જ એટલી પાવરફુલ છે. એના સામે વિપક્ષના અંદર કોંગ્રેસ છે, તો એમાં એવું છે કે કોંગ્રેસના અંદર મજબૂત નેતાઓ છે જેટલા પણ છે અત્યારે હાજરમાં, એ લોકો પોતાના દમ પર સીટ લાવે છે, પોતાના દમ પર જીત મેળવે છે. જ્યારે આ પાર્ટી છે સામે બીજેપી કે જેની પાસે પોતાનું કેડર છે, એની પોતાની ડિસિપ્લિન છે કે એની પોતાની શિસ્ત છે કે એનું પોતાનું માળખું છે કે જેના દ્વારા એક સામુદાયિક રીતે આખું એક પક્ષ કામ કરે છે મિકેનિઝમ દ્વારા કે એ જીત મેળવે છે. કોંગ્રેસમાં ઇન્ડિવિજ્યુઅલ લોકો પોતાની મહેનતથી જીત મેળવે છે. એ લોકોનો હંમેશા કમ્પ્લેન હોય છે. આપણે સોશિયલ મીડિયા કે ટીવી ન્યૂઝમાં જોઈએ છીએ કે લોકો પક્ષ પલટો કરે છે, કોંગ્રેસમાંથી બીજા પક્ષમાં જઈ રહ્યા છે કે ભાજપમાં જાય છે, આપમાં જાય છે, તો હંમેશા પ્રશ્ન રહેતો હોય છે કે જે ડિસિપ્લિનરી કામ છે એ નથી હોતું એમનું. મિત્રો, આ મારું નાનું મોટું વિશ્લેષણ હતું. કોઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. કદાચ મને લાગે છે કે કંઈક થોડું ઘણું થઈ શકે છે, કેમ કે લાઈવ ઓન એર હોઈએ છીએ તો કદાચ કોઈ વસ્તુના અંદર કદાચ થઈ જતું હોય છે. પણ મેં મારી રીતે તમને વાત કરી કે આ પ્રકારનું છે મિત્રો. તો કોઈ નિરાશ થવાની જરૂર નથી, નાસીપાસ થવાની જરૂર નથી, કેમ કે તમે નેતા નથી, ન તમારે મંત્રીપદ તમારે મેળવવાનું હતું, તોય તમે અત્યારે તો સોશિયલ મીડિયા ઉપર એટલા બધા થઈ ગયા છો એગ્રેસિવ, આ નેતાને નથી મળ્યું, પેલા નેતાને નથી મળ્યું. પણ યાર એ તમને નથી મળ્યું, એમને મળવાની વાત હતી, તો થોડું દુઃખ એમને થવા દો, થોડા નિરાશ એમને થવા દો, એમને થોડા જાહેર થવા દો.
આપણા ઇતિહાસમાં એવા પણ નેતાઓ થઈ ગયા છે કે જેમને મંત્રીપદ મળ્યું અને એમને સ્વીકાર નથી કર્યો. આવી પણ તમને કહું ને સ્થિતિઓ આવેલી છે રાજ્યમાં. આવનારું ભવિષ્ય બહુ સારું છે ઠાકોર સમાજનું. આવનારું કહેવાય ને કે સમય પણ સારો છે. કદાચ તમને લાગતું હોય કે વર્તમાનમાં કોઈ તકલીફ પડતી હોય, પણ ભવિષ્ય સારું જ છે. કેમ કે યુવા લોકો હવે નેતૃત્વમાં આગળ વધી રહ્યા છે ઠાકોર સમાજમાં. ઘણા બધા એપ્રિશિએટ પણ થઈ રહ્યા છે. ઘણી તકલીફો પણ ઠાકોર સમાજમાં ભવિષ્યમાં આવવાની છે, આવી રહી છે. પણ યુવાનો જેમ જેમ આગળ વધશે, સામુદાયિક જોડાણ જેટલા હશે, અમારા જે અભિગમો ચાલે છે કે સામુદાયિક જોડાણના, એ જેટલા વધશે એટલો સમાજ વધારે પ્રગતિ કરશે. અને સમાજે એક્સેપ્ટ પણ કરવા પડશે યુવાનોને અને એમને આગળ બી વધારવા પડશે. વાત એ છે કે તમે રાજનીતિમાં આવો, પણ રાજનીતિમાં તમે ખુલ્લે આમ આવો, જાહેર થઈને આવો. તમે સમાજની સારું કરવાની નામ લઈને રાજનીતિમાં આવવાના વાત કરો છો તો એ હવે કદાચ શક્ય નથી. ખુલ્લેઆમ તમે રાજનીતિ કરો, રાજનીતિ કરવાવાળાનો કોઈ વિરોધ નથી કરતું, પણ સમાજનું નામે રાજનીતિ થાય છે ત્યારે તમારો વિરોધ થતો હોય છે. ખેર મિત્રો, આ તો નાની મોટી વાત હતી અને ચર્ચા થઈ છે તમારી સાથે. તો ફરી કોઈ વિષયમાં મળીશું, ફરી ક્યારે કોઈ બાબત હશે તો આપણે જોડાઈશું. બહુ બહુ આભાર આપનો. જય ભારત, જય હિન્દ મિત્રો.